રામભાઈ, આ બાજુ સરપંચ બાજુ રહ્યા છે. બધા આ બાજુ.
હાલો ભાઈ, આમ રહો બધું, આમ મોઢું રાખો.
હાલો, આ બાજુ બધા ધ્યાન આપજો.
રાખો.
સૌને નમસ્કાર. ગામના સૌ આગેવાનો, ગામના શિક્ષણ પામેલા સૌ શ્રેષ્ઠીઓ અને સૌના સહકાર થકી છેલ્લા 2 વર્ષથી ધર્મશાળાની જગ્યા છે એ શૈક્ષણિક હેતુ માટે અને કોળી સમાજની વાડી બનાવવા માટે લેવા માટેના પ્રયાસો ચાલુ હતા. આજરોજ મનસારામ બાપુને એમના 2 મકાન બનાવી આપ્યા છે અને રાજી ખુશીથી મનસારામ બાપુ છે એમની પોતાની જગ્યાની અંદર ગામે બનાવી દીધેલા પોતાના મકાનની અંદર રહેવા જતા રહેલ છે. અને ગામના આગેવાનોને સહકાર થકી આજે આપણે આ ધર્મશાળાની જગ્યા તળપદા કોળી સમાજની વાડી સરતાનપર બંદર અને લાઇબ્રેરી બનાવવા માટે, આપણા બાળકોના શિક્ષણના હિત માટે આજથી આ જગ્યાને તાળું મારી અને ગામના હિત માટે આપણે હસ્તગત કરેલ છે. આપ સૌની જાણ માટે સૌનો સહકાર આપનાર સૌનો ખૂબ ખૂબ આભાર અને સૌના સહકાર થકી જ્ઞાતિની વાડી બનાવશું અને બાળકોના શિક્ષણ માટે સરસ મજાનું આયોજન કરશું.